ઉત્તરાયણમાં ઊંધિયું ખાવાની તો બધાને બહુ જ મજા આવે છે, પણ બધાને એવું લાગે છે કે ઊંધિયું બનાવવામાં બહુ જ વાર લાગે છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું ઊંધિયું બનાવવાની ઝટપટ અને સરળ રેસીપી. તો એના માટે આપણે સૌથી પહેલાં લીલો મસાલો બનાવીશું. લીલો મસાલો બનાવવા માટે ધાણા, લીલું લસણ, હળદર, મરચું, મીઠું અને ગરમ મસાલો નાખીને લીલો મસાલો તૈયાર કરી લઈશું. હવે નાના રવૈયાને ચાર ભાગ કરીને લીલો મસાલો એમાં સ્ટફ કરી લઈશું. એ જ રીતે વડવાણી મરચાંમાં પણ લીલો મસાલો ભરી લઈશું. હવે એક કઢાઈમાં તેલ મૂકી એમાં ડુંગળીને સાંતળી લઈશું. હવે એમાં લીલું લસણ, આદુ લસણ અને ધાણા મરચાંની પેસ્ટ એડ કરી એમાં હળદર, મરચું, મીઠું, હિંગ નાખીને એમાં પાણી એડ કરીને બેસન અને મેથીની ભાજીથી બનાવેલા મૂઠ એડ કરી 1 મિનિટ માટે ચડવા દઈશું. હવે એમાં મોટા રીંગણના ટુકડા, સુરતી પાપડી, દાણા, વટાણા અને બટાકા એડ કરીશું. તમે આમાં સુરણ અને કાચા કેળા પણ એડ કરી શકો છો. આપણે આમાં બધો જ લીલો મસાલો વાપર્યો છે, તેનાથી ઊંધિયું લીલું રહે. આ લીલા મસાલાનું ઊંધિયું ખાવામાં બહુ જ સારું લાગતું હોય છે. આ બધું જ શાક નાખીને આપણે એને 5-10 મિનિટ ચડવા દીધું છે. હવે એમાં ભરેલા નાના રવૈયા એડ કરીશું અને વડવાળી મરચાં પણ એડ કરીશું અને લીલો મસાલો નાખીને એને ફરીથી 10 મિનિટ માટે ચડવા દઈશું. 10 મિનિટ ચડવા દીધા પછી હવે આ ઊંધિયું રેડી છે. તમે પણ આજે જ ટ્રાય કરો આ Gujarati Undhiyu અને કમેન્ટ કરીને જણાવો તમને આ રેસીપી કેવી લાગી. ઊંધિયાની ઉપર લીલા ધાણા નાખીને એને પૂરી સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ એન્જોય કરો, તમે પણ ટ્રાય કરો આ સ્વાદિષ્ટ અને જલ્દીથી બની જતા ઊંધિયાની recipe. Happy Uttarayan, happy Makar Sankranti to every.